થઈ જાય. તમારી પાસે એટલી જ આશા રાખું છું કે સપોર્ટ કરો ને લાઈક કરો ચેનલને સબસ્ક્રાઈબ. 3થી 4, 5, 6 મહિનાની અંદર મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય એવી.
વિડીયો હાલતા હોય એના તો હાલી જ જાય છે, પણ મારા જેવા જે ગામડાના છોકરા હોય છે એના વિડીયો બહુ નથી હાલતા.
હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં અને બીજા વ્લોગમાં. તો મિત્રો, તમારા બધાના સપોર્ટથી આપણે પહેલા વ્લોગમાં 60 વ્યૂ આવી ગયા છે મિત્રો, જેની મને ખૂબ જ આનંદ થાય છે કે ભાઈ નવી નવી ચેનલ બનાવી છે ને એકારે 60 વ્યૂ આવે એટલે બહુ આનંદની વાત થાય છે મારા માટે, બરાબર. બાકી અમુકના વિડીયો તો સીધા લાખ લાખ 50-50 હજારે પહોંચી જાય છે, એટલી આશા તો નથી રાખતો મિત્રો. પરંતુ આ વિડીયોમાં મારે ખાલી 100 વ્યૂની જ આશા રાખું છું મિત્રો, અને ખાલી 2થી 3 સબસ્ક્રાઈબર વધી જાય એટલે મારા માટે ઘણું છે મિત્રો. તો મિત્રો, કોમેન્ટમાં આપણે તમે બધા કમેન્ટ કરશો ત્યારે આપણે બધી ડિટેલ હું આપી, બરાબર. તો અત્યારે તમે મારું એકવાર ઘર જોઈ લ્યો, જે ઘરનું ઘર નથી, બીજાનું ઘર છે, ત્યાં અમે રહેવા આવ્યા છીએ, બરાબર. એટલું જ ખાલી વિડીયોમાં જિક્ર કરી, બાકી ક્યાં રહીએ છે, ગામનું નામ, આ તે બધું આગળના વિડીયોમાં કહીશ, તમે કમેન્ટ કરશો તો. અને મિત્રો, આવું કંઈક આપણું ઘર છે. તો મિત્રો, આ રીતના કંઈક લોકેશન છે, બરાબર. અને આ આપણો મેન દરવાજો છે, એટલે તો આપણે દરવાજો ખોલીને આપણે બહાર જઈએ. અને અહીંયા એક બીજું છે જ્યાં આપણે ગા અને વાછડાને બાંધીએ છીએ. આ છે આપણું ઘર, તમે જોઈ શકો છો કે આ રીતના કંઈક રહેવા આવ્યા અમે, કે આ રીતના ઘર છે. ને અહીંયા આપણે સંડાસ બાથરૂમ છે, નીચે ટાંકો છે અને અહીંયા આપણું પાણિયારું છે. અહીંયા ટીવી રાખેલી છે, હંચો છે, ઘરઘંટી છે ને એવડી આપણે ઓસરી છે. ને અહીંયા हमारा मामा का लड़का है, वो बैठा है और ये हमारा पहला वहला रूम है, ये आप देख सकते हो। इसको फर्नीचर बोलते हो तो फर्नीचर और आर्या बोलते हो तो आर्या। यहाँ पे ભગવાન રાખ્યા છે અમે, બરાબર. ને આ છે આપણો, શું કહેવાય, કબાટની જગ્યા, બરાબર. કબાટ ના રાખવો પડે. આમાં તમે જો કેટલો સામાન ભર્યો છે. અને અહીંયા આપણે માંડવી છે, તો માંડવીના બે દાણા લઈ લેવું ખાવા માટે અને પછી બંધ કરી દઈશું. અને હવે લઈ જાય હું તમને બીજા રૂમમાં. આ આપણું રસોડું છે, બરાબર. રસોડામાં એકવાર તમે જોઈ લો. એ પહેલાં આપણે માંડવી લીધી છે, એ માંડવીને ખાઈ લઈએ બે દાણા આપણે, બરાબર. માંડવીનો ટેસ્ટ કરી અને જોશું કે કેવી માંડવી છે, ખાધા જેવી છે કે નથી.
મિત્રો યાર, અમુક અમુકના વિડીયો તો એવા ઉપડે ને કે એની વાત જવા દ્યો. હજી એકાદા બે વિડીયો મેળવ્યા હોય ને તો એને ચેનલ પણ મોનિટાઈઝ થઈ જાય. પણ હું એટલી બધી આશા નથી રાખતો. આશા ખાલી એટલી જ રાખું છું કે 3થી 4, 5, 6 મહિનાની અંદર મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય એવી આશા રાખું છું. અને વિડીયોમાં મારે ખાલી, આ વિડીયોમાં મારે ખાલી 100 વ્યૂ આવે ને મિત્રો, તો પણ ઘણું છે. 1K વ્યૂની આશા નથી રાખતો. બરાબર? માંડવી આપણે ખરીદી છે. હવે આપણે જાય બીજા રૂમ તરફ. બીજો રૂમ કંઈક આવો છે, ત્યાં જોઈ શકો છો. મારા બેન શ્રી કડવીબેન સુશોભનનું કામ કરે છે, જે અત્યારે સાસરી વહી ગયા છે. આ રીતના આર્યા છે. અને અહીંયા આપણો કબાટ છે. આર્યો તો અહીં પણ છે, તો કબાટ હોય તો ક્યાંય નાખવા જ ના જવાય મિત્રો. જોઈ લો, આ રીતના કંઈક આર્યોનો સામાન પડ્યો છે, બરાબર. અને અરીસામાં આપણે કેવા દેખાય એ એકવાર તમે જોઈ લો. મિત્રો યાર, સપોર્ટ કરો અને વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને એવું જોઈએ કેટલા ટાઈમ પછી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય છે. નવું નવું આપણે ચાલુ કર્યું છે. અમારા ગામમાં મિત્રો, અમારા ગામમાં બલકી માની લ્યો ને કે અમારો અડધો તાલુકો છે, તાલુકામાં ક્યાંય એવું બધું કાંઈ કોઈ વિડીયો ઉતારવાવાળું નથી, અથવા તો કહી લ્યો ને કે કોઈ યુટ્યુબર નથી. પહેલાં વહેલા હું છું મિત્રો, બરાબર. અને એવું જોઈએ છે કે આપણા તાલુકામાં અને ગામમાં, પહેલાં તો ગામમાં કેવી ચર્ચા થાય છે અને ત્યારબાદ તાલુકાએ પહોંચશું, ધીરે ધીરે જિલ્લાએ પહોંચશું. તો સૌપ્રથમ તમારો કેવો સપોર્ટ છે એની ઉપર આધાર રાખે છે મિત્રો, કે તમે લોકો કેવો મને સપોર્ટ કરો છો, મારા વિડીયો કેટલાક જોવો છો અને મારી ચેનલને કેટલીક આગળ વધારો છો, એના માટે એની ઉપર આધાર રાખે છે. અને બાકી તો શું છે મિત્રો કે અમુક જેના વિડીયો હાલતા હોય એના તો હાલી જ જાય છે, પણ મારા જેવા જે ગામડાના છોકરા હોય છે એના વિડીયો બહુ નથી હાલતા, કેમ કે સામાન કાંઈ હોય નહીં. આમ તમે ફોન જોવો, મારો નહીં એવો ફોન છે, બરાબર. અને ઓલા બધા એવું હાઈફાઈ ફોન યુઝ કરતા હોય, એપલનો ફોન યુઝ કરતા હોય વિડીયો બનાવવા માટે, પણ આપણે MI 7S અથવા તો Redmi 7S કહેવાય છે, એ આપણી પાસે ફોન છે ને એમાં આપણે વિડીયો ઉતારીએ અને એડિટિંગ બેડિટિંગ બધું આપણે આમાંથી જ કરીએ છીએ. અમુક પાસે વિડીયો ઉતારવા માટે લેપટોપ આપણે એમાં ઓલા ફોન હોય છે એપલનો, અને એડિટિંગ માટે સ્પેશિયલ કમ્પ્યુટર રાખ્યું હોય છે. પરંતુ મિત્રો આપણી પાસે કમ્પ્યુટર નથી, લેપટોપ નથી ને જોઈએ એવો કેમેરો પણ નથી, બરાબર મિત્રો? હા, ક્યાં? શું કરવા?
તું જાને, હું વીડિયો ઉતારું. તો મિત્રો, વાત જાણી એવી કંઈક છે કે સપોર્ટ નથી થતો જોઈએ એવો. કેમ કે અમારા ગામમાં તો મિત્રો અમુક લોકો એવા પણ હશે કે યાર, આ વીડિયો બનાવે છે, નવું નવું ચાલુ કરીએ ને મિત્રો, ગામમાં વીડિયો ઉતારવામાં શરમ આવે. શું કામે કે આપણે એમ થાય કે ઓલા જોહે તો શું કહે. પણ મિત્રો, તમારો જો સપોર્ટ હશે ને તમારી જો ભાવના હશે એવી કે આને ઉપર પતાડા જેવો છે, ઉપર એટલે આમ કેમ કે એક મોટો યુટ્યુબર એ રીતના, તો જો મિત્રો નામસા થાય ને મિત્રો, તો આપણે ગામમાં પણ પ્રતિષ્ઠા વધે. બાકી અત્યારે તો બધા વાતું કરે છે, વાતું કરવાના સામું આપણે ધ્યાન નથી દેવાનું, વીડિયો કન્ટિન્યુ ચાલુ રાખવાનો છે. તો મિત્રો, આજના વીડિયો માટે એટલું જ. તો સપોર્ટ કરો યાર, અને લાઇક અને સપોર્ટ અને સબસ્ક્રાઈબ કરો યાર મિત્રો. 1000 સબસ્ક્રાઈબર આવવું જોઈએ, ક્યારે પોતું હું અને ક્યારે મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. તમારી પાસે એટલી જ આશા રાખું છું કે સપોર્ટ કરો અને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. જો જેટલી વધુ કમેન્ટ આવશે તો આગળના વિડીયોમાં આપણે બધું ડિટેલમાં કહેશું કે મારું નામ શું છે, ગામ કયું છે, તાલુકો, જિલ્લો, બધું આપણે કહેશું. એક તો વાત ફાઇનલ છે કે ગુજરાતનો તો છે, એ તો ફાઇનલ જ છે, બરાબર? તો ગુજરાતમાં કયા તાલુકામાં, કયા જિલ્લામાં, કયા ગામમાંથી શું, એ તમે જો કોમેન્ટ આવશે તો એ પ્રમાણે હું કહી. ચાલો, આજના વીડિયો માટે એટલું જ.